સમાચારોમાં વાત કરીએ, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સોશિયલ મીડિયા પર વોર યથાવત. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સોશિયલ મીડિયા પર વોર ચાલી રહી છે. અહીં સવારની શરૂઆત જે રીતે કરવામાં આવી છે, ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે સવારની શરૂઆત સોશિયલ મીડિયા વોરથી કરી છે. પોસ્ટ કરી છે યજ્ઞેશ દવે, કોંગ્રેસના પરેશ ધાનાણીને જવાબ આપ્યો છે. ગઈકાલની પરેશ ધાનાણીની પોસ્ટ ઉપર તેમણે જવાબ આપ્યો. યજ્ઞેશ દવેના વાર પર ધાનાણીએ સોશિયલ મીડિયા થકી પલટવાર કર્યો હતો, જેનો ફરી એકવાર યજ્ઞેશ દવે જવાબ આપ્યો છે. ધારાસભ્યોના રાજીનામા, ઉમેદવારો મુદ્દે યજ્ઞેશ દવે આ પોસ્ટ કરી છે. ધારાસભ્યોના રાજીનામા મુદ્દે યજ્ઞેશ દવે કટાક્ષ કર્યો છે. તો જે રીતે ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે તેને લઈને તેમને કટાક્ષ કર્યો છે. આ પહેલા પરેશ ધાનાણીએ જે પોસ્ટ કરી હતી તેનો તેમને જવાબ આપ્યો છે. સોશિયલ મીડિયા પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ વોર ચાલી રહી છે. સવારની શરૂઆત યજ્ઞેશ દવે આ પોસ્ટ દ્વારા કરી છે. જોઈ શકાય છે આ પોસ્ટ જે સોશિયલ મીડિયા પર આજે સવારે કરવામાં આવી.